અંકલેશ્વરના ઉદ્યોગ મંડળોની ચૂંટણીનો જંગ તારીખ 20મી જૂન શુક્રવારના રોજ યોજાયો હતો. આ ચૂંટણીમાં કોર્પોરેટ, રિઝર્વ અને જનરલ કેટેગરી માટે ચૂંટણીમાં મતદારોએ મતદાન કર્યું હતું. એઆઈએ ચૂંટણીમાં કુલ 1229 મતદારો નોંધાયા છે, જેમાંથી 1057 મતદારોએ મતાધિકારનો ઉપયોગ સાથે 86.63% મતદાન નોંધાયું હતું. મતદાન બાદ ઉત્તેજનાસભર માહોલ વચ્ચે મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જેમાં પ્રથમ રાઉન્ડથી જ વિકાસ પેનલનો ઘોડો ચૂંટણી રેસમાં આગળ રહ્યો હતો અને મધ્યરાત્રિએ જાહેર થયેલા પરિણામમાં વિકાસ પેનલે બાજી મારી હતી. કોર્પોરેટ, રિઝર્વ કેટેગરીની એક એક બેઠક સાથે જનરલ કેટેગરીની છ બેઠક મળીને કુલ આઠ બેઠકો પર વિકાસ પેનલે વિજય પ્રાપ્ત કર્યો હતો, જ્યારે અસ્તિત્વના આ ચૂંટણી જંગમાં સત્તારૂઢ સહયોગ પેનલ બે બેઠક પર જીત મેળવી શક્યું હતું. એઆઈએ ચૂંટણીમાં 1229 પૈકી 1057 મતદારોએ મતદાન કર્યું હતું, જેમાંથી ગણતરીના અંતે 939 મત માન્ય રહ્યા હતા, જ્યારે 118 મત રદ થયા હતા. હવે આગામી સમયમાં મેનેજિંગ કમિટીની બોર્ડ મિટિંગ રહેશે, જેમાં પ્રમુખ સહિત હોદ્દેદારોની વરણી કરવામાં આવશે.
અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી વર્ષ 2025-26ની મતગણતરી અત્યારે પૂરી થઈ છે, જેમાં ટોટલ 1220 ઉદ્યોગોએ છે, તેમાંથી 1057 ઉદ્યોગોએ મતદાન કરેલું હતું. તેમાંથી 118 ઇનવેલિડ મત હતા, જ્યારે 1039 વેલિડ મત હતા. મતગણતરી પૂરી થઈ છે. તેમાં કોર્પોરેટ કેટેગરીમાં એક, રિઝર્વ કેટેગરીમાં એક તેમજ જનરલ કેટેગરીમાં આઠ ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. હવે હું કે.